હવામાન વિભાગની આગાહીના છેલ્લા બે દિવસથી વરસી રહ્યો છે વરસાદ, જેના પગલે ગુજરાતમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. ડભોઈ તાલુકાના ખેડૂતોમાં ઊભા પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ડાંગર, કપાસ, દિવેલા પાક જમીન દોસ્ત થઈ ગયા છે. ખેડૂતોને સહાય માટે સરકાર સમક્ષ માંગણી કરી, જ્યારે ખેડૂતોએ કેનાલ બંધ કરવાનું કીધું પણ કેનાલ બંધ ના કરતા પાકમાં મોટું નુકસાન થયું. ડભોઈ તાલુકામાં છેલ્લા કેટલાય દિવસોથી હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા બે દિવસથી વરસી રહ્યો છે વરસાદ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. ખાસ કરીને આ સમયે ડાંગરની લણણી સિઝન ચાલી રહી હોવાથી ખેડૂતો પોતાના પાક કાપવાની તૈયારીમાં હતા, પરંતુ અચાનક પડેલા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા અનેક ખેડૂતોના પાક જમીન પર આડા પડી ગયા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. અનેક ગામોમાં ડાંગરના ખેડૂતોના પાક ભરાઈ જતા સડી જવાની શક્યતા ઊભી થઈ છે. કેટલાક ખેડૂતોના જણાવ્યા મુજબ પાંચમના દિવસે ડાંગર કાપવાની તૈયારી હતી, પરંતુ વરસાદે આખી મહેનત બગાડી દીધી. ડાંગરના ખેડૂતોમાં પાક પૂરો થઈ ગયો હોવા છતાં વરસાદના કારણે ખેતરોમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. ડાંગર સાથે સાથે કપાસ અને દિવેલા જેવા પાકને પણ ભારે નુકસાન થયું છે. છેલ્લા ચાર પાંચ મહિનાથી મહેનત એક જ ઝાપટામાં વેડફાઈ ગઈ. ખેડૂતોનો વધુ એક ગંભીર આક્ષેપ એ છે કે દર વર્ષે જ્યારે રાજ્ય સરકાર અન્ય જિલ્લાઓમાં વરસાદ કે કુદરતી આપત્તિ વખતે સહાય જાહેર કરે છે, ત્યારે વડોદરા જિલ્લાને હંમેશા બાકાત રાખવામાં આવે છે. ડભોઈ તાલુકાના ખેડૂતોનું કહેવું છે કે વડોદરા જિલ્લાને કાયમ સહાયની યાદીમાંથી બહાર રાખવામાં આવે છે, જ્યારે અહીં પણ પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આથી આ વખતે સરકાર વડોદરા જિલ્લાના ખેડૂતોને પણ સહાયમાં સામેલ કરે તેવી માંગ ઉઠવા પામી છે. જ્યારે ખેડૂતોએ ક્યારનું બંધને બંધ કરવાની વાત કરી હતી, કેનાલ બંધ ન કરતા ખેતરમાં પાણી ઘૂસી ગયા હતા. ખેડૂતોની મુખ્ય માંગ છે કે સરકાર ડાંગરની ખરીદી સીધી એ એએમપીસીના ભાવે કરે. હાલ માર્કેટમાં ડાંગરના ભાવ ખૂબ જ ઓછા છે. વ્યાપારીઓ ખેડૂતના પાક માટે યોગ્ય ભાવ આપતા નથી. આથી ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડે છે. ડભોઈ તાલુકાના અનેક ગામોના ખેડૂતોની માંગ છે કે રાજ્ય સરકાર તાત્કાલિક અસરથી પાક નુકસાનનું સર્વે કરે અને ખેડૂતોને યોગ્ય સહાયની જાહેરાત કરે. ખેડૂતોને રાહત મળે તે માટે સરકાર તાત્કાલિક પગલાં ભરે એવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી.
બે દિવસથી જે કમોસમી વરસાદ થઈ રહ્યો છે, એમે દરેક તાલુકા આખા વડોદરા જિલ્લાની જે વરસાદ પડ્યો એમાં પારાવાર નુકસાન થયું છે. ખેડૂતોને જે તૈયાર થયેલો માલ છે એમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાઈ ગયા છે. અત્યારે પાણી ભરાઈ ગયા છે. ઉપરાંત આજે વઢવાના ઇરિગેશન છે એનું પણ પાણી ચાલુ છે, તો એને પણ જે મંડળી છે, પ્રમુખ છે, એ જવાબદાર વ્યક્તિઓએ તત્કાળ એના પગલાં લેવા જોઈએ અને આ ખેડૂતોના વારે આવવું જોઈએ. બીજું કે સરકારે પણ અત્યારે જે વરસાદ થયો, અત્યારે મહિના લગીને જે આ માલ છે એ નીકળવાના છે, જે નીકળશે પણ એ પણ બોઇલ માલ નીકળશે, તો સરકારે એની ભાવ ભાવમાં કંઈક વધારો કરી અને ખેડૂતોને વધારે ભાવ મળે તો ખેડૂતોનું સરભર થઈ જાય એવી ભારતીય કિસાન સંઘની માંગ છે, ખેડૂતોની માંગ છે.
જેને જગતનો તાત કે છે, આજે મહામારી વચ્ચે ઊભો છે, જે કુદરતનો માર તેમજ સરકારનો માર, બધી રીતે ડાંગરો જો આજે પલળી ગઈ છે, ઉપર એક એક ફૂટ પાણી ફરી વળ્યું છે. જે ડાંગરો પડી ગઈ છે એ પણ અત્યારે ડૂબી ગઈ છે, કાપવાની પોઝિશનમાં રસ્તા નહીં. અત્યારે નેતાઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છે તો રસ્તે ઊભા રહીને જોવા પણ રાજી નહીં કે આ લોકો શું કરે છે શું નહીં. તેમ છતાં એપીએમસીનો બજાર આજે ખુલ્યું નથી, તે પણ હજુ કેટલું લેવાનો ભાવ તે પણ નક્કી નથી. મોરારી બાપુ વખતનું એપીએમસીનું ગ્રાઉન્ડ નક્કી કરેલું છે ખેડૂતોની ખરીદી માટે, એ પણ અત્યારે ભાડે અપાય છે. દિવાળી ફટાકડા માટે, બધા માટે, નેતાઓ નવરાત્રી માટે ગાડીઓ લઈ લઈને ફરે છે મોંઘી, પણ ખેડૂતો વિશે કશું જ વિચારવા રાજી નહીં. તો આ ખેડૂતો એક શું કરશે, મરી જશે પછી એ વિચારશે. તો આ ખેડૂતોને શરમ આવી જોઈએ અરે સરકારને કે આ ખેડૂતો શું અત્યારે પરિસ્થિતિમાં છે, ઓક્સિજન પર છે, મરી જવાની તૈયારીમાં છે ખેડૂતો.
ઓક્સિજન
આજે જો પાણી વરસાદ બે દિવસ ના રોકાય તો હજુ તો હાપુચલ મરી જશે રોડ પર આવીને. અને ખેડૂતો સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે નેતાઓ વારા ઘડીએ જાય છે હેલિકોપ્ટરો લઈને, તો એ જોવા રાજી નથી નીચે કે આ લોકો શું કરે છે. સરકાર જો અમે એ જ અપેક્ષા રાખીએ કે અમારે વળતર આપે, અમારે નુકસાની થયેલું પૂરેપૂરો ભાવ આપે, પૂરેપૂરા ભાવથી ખરીદે ને જલ્દી ખરીદી ચાલુ કરે. અને વેપારી મંડળ જો મિલી ભગત છે એપીએમસી બે, તો બંને મિલી ભગતને દૂર કરે અને ખેડૂતોને સહકાર આપીને માલ ઉઠાવે.
છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદના લીધે ખેડૂતોની દયનીય સ્થિતિ ઊભી થયેલી છે. ડાંગરનો કાપવાવાળો પાક, કાપવાનો પાક એમાં ગૂંઠણ ગૂંઠણ પાણી ભરેલ છે અને બહુ જ ખેડૂતને નુકસાન થયેલું છે. એ નુકસાનના અનુસંધાનમાં સરકાર એનું સર્વે કરીને ખેડૂતોને વળતર આપે એવી લાગણી છે ખેડૂતોની. અને આ વર્ષે ખેડૂતના મોંમાં આવેલું કોળિયું નીકળી ગયું છે અને સારામાં સારું સરકાર ખેડૂતોને મદદ કરીને વળતર આપે એવી ખેડૂતોની લાગણી છે.